એક પણ શબ્દની ની લહેર નો લાગે અને જીને જીને લહેર લાગી છે ને બાપા ઈ ભાવ સાગર કીધું કે ભગવાન વચન નું પાલન કર્યું હોય ગુરુ મહારાજ નું અને રામદેવજી મહારાજ ના પદ નું પાલન કર્યું હોય આપણા સવારા બાપા એ કીધું હે કે મરજીવા મોજ ને માણે કોઈ મળે મને મળેલા મરેલા કોને કહેવાય જેને ભાવ નથી જ્ઞાન નથી કોઈ વસ્તુનું નું આચરણ પાલન નથી અને મરજી વા મળી જ્યાં માન મોટા પર બે માન તજી ને આવી જા આંધળા ફોગડ ફંદા ની માય ફસાયો સીધરે નિજ ધર્મ માને મોઈ મોટે પે ની આઠે કોરા ને સમજા એટલે કહેવાનો મતલબ કે સત કમાણી તમને જાળ તમે એને જાળવશો તો ઇ તમને જાળ તો સત્ય શબ્દ અને પરમાત્મા તમને જાળવશે તમને જ્યાં પહોંચવું છે એ પહોંચાડી દેશે પણ મને તો એવું મારા ભાઈલા દેખાય છે કે ગુરુ મહારાજ મરજી હોય ને હાથમાં પતાળ પડ્યો હોય ને અને કદાચ ખોખરે નો હીરો હોય ને

સૂન્યમાંથી સર્જન ને સવારામ બાપા એ કીધું તું કે મેં મારા બાપ ને હું ઓળખતો નથી મારા બાપ ને તો હું ગોતવું છું ફૂલગઢ સ્વામી મહારાજના પરતાપે અને સદગુરુ મહારાજ ના પડતાપે ત્રિવેદીના તાપ ને ઉજવી નાખ્યું ને સવારામ બાપા એ અને શબ્દ ને વડે જ્યારે ભળી ગયા શબ્દ આરશે શબ્દ પારશે શબ્દ થી નાવડી તરી જાય છે પરણ શબ્દ ને ખુલ્લો એનો નાતો બંધાઈ દીધો ને પછી ધણી એ ગુરુ મહારાજ ના પ્રતાપ એ હામે આવી ને ઓળખાણ આપી આ પ્રતાપ હામે આવી ને ઓળખાણ આપી ને ત્યાં તો પ્રતાપ કોનો ગુરુ મહારાજ અને આજે તમે વિચાર કરો કે પીપળી પેલા ધજા નેજો ચાસડે સવારા બાપાના ગુરુ જયપુર સ્વામી તો જેની સવાય કમાણી છે કે નામ જડું છે નામ જડાનું માચે મળ્યું મટી ગયો વાદ વિવાદ નામ ના કોઈ પારખું હોય એ નામ માં જઈ ઠરી જાય નામ જઈ ઠળી જાય નામ છે ને નામ છે એ ચૌદ લોક થી ન્યારા હે આજ તમે મંથન કરો કુંતર સવારામ બાપા ને વાસદેવ બાપુ પૂછજો નામ રહ્યું ને એ તમને ગંગા પાર ભવ સાગર અને ભવ બંધન માંથી મુક્ત કરી દીધી કઈ જાણવું નથી આપણે નામ ને વડે પડ્યા રહ્યો ગુરુ મહારાજ જે નામ આપ્યું ને એનું નામ સમજણ હોઠ કંઠ જીભ કઈ નો હલે હાલતા ચાલતા ઉઠતા બેઠતા નાભી થી ભજન કરી રાખો હોઠ કંઠ જેવું સમજા આ બધો એનો પ્રતાપ છે આપણે આપણે ભલામણો શું લાયા છે મારા વાલા આપણને ઉગરવાની બારી આપી આપડે તો એક છે ને આ પંછેડાનો માળો છે ઉડી જાવ પંખી પાકો વાળા છોડી દો જૂના માળા

આપણે ઉગરવા માટે બાપાએ કીધું કે સાચું સમજે શબ્દ નો માલમી બની પછી ચૂપ થઈ બે જવું ભજન કરી રાખો શું જો આની અંદર જેમ રામચંદ્ર ભગવાન ને લક્ષ્મણજી રેખા દોરી કીધું આની આ ઉલ્લંઘન નહીં કરવાનું આની બાદ જશો તો રાવણ આવીને ઉપાડજી એમ ગુરુ મહારાજે કીધું ને કે પદને પ્રમાણ છે ને એને જાળવી રાખો અને ગુરુ મર્યાદા નું ઉલ્લંઘન કોઈ પણ આપણા ગુરુ ભાઈ હોય ને તો ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ દી કરવાનું અને જો કોઈ દી કરશો ને તો ગુરુ મર્યાદા જો સુકી જશો ને તો આ ચોરાશીમાં જશે તો ચોરાશી આપણે જોઈ નથી ચોરાશી જ જોઈ પણ ચોરાશી લાખ અવનીમાંથી ઉગરવા માટે આપણને આ બારી છે અને આજે જેને નથી ભીતર મને મળ્યા એ વાત બરોબર છે સતની સતલોક માં જો સદગતિ ને પદ ને પામવું હોય તો સત વચન ને પાલન કરજો ગુરુ મહારાજ ના સદગુરુ સાહેબ ના સવારામ બાપા ને બૌદે બાપુ વાસુદેવ બાપા જે ધારા ઉપર હાલ્યા એ ધારા ઉપર એ પાટો ન સુકતા જો તમે છેલ્લે તમારી અંત તમારી તમામ મનોકામના પૂરી ન કરે તો મારા બાપ નું નામ લાગે પણ તમને પૂરણ હયે વિશ્વાસ રાખજો વિશ્વાસ અને પ્રાયમ સત્ય રાખજો કે વીટર ની અંદર પિંડ બ્રહ્માંડમાં મોહી જ ન થઈ જતા રૂપ છે ને રૂપમાં ન કંઈ મોહિત જતા બાકી સ્વરૂપ નું વિચારજો મારા બાપ અને બધાય રૂપ ના સ્વરૂપ ઈંડ માં છે સંજા આપણે કેવું ને બધાય ઈંડ માં છે બધાય આખું વિશ્વ ઈંડ માં છે એ ઈ જારે નાતો બધો ને ઈંડ અને ઈંડ માંથી પિંડ ઘસાણો ને શિવશક્તિ એ પ્રગટ કર્યું તો એની અંદર બધાય છે પણ એમાં જે ફળેલા જે ફાટે છે કે નહીં વડોન વડના એમાં કોક કોક નવસો નો નવાનું નાર્યું છે એમાં કોક સત વિચારો ચૈક નો અડી જાય જે આમાં અનંત કમાણી કીધી છે કે અનંત જુગે જુગ કમાણી લઈને અને કરણી લઈને જે પ્રગટ થયો છે એની પ્રેમ જોત કોણ ઉજવી શકે મારા ભાઈ આપણા બૌદ્ધ બાપુનું ભજન ભોજન છે પૂરવ કરણી લઈને જે ગાયું પાછી મેળવી એટલે પુરવ ની ઘરની લઈને